નમસ્કાર મિત્રો, કેમ છે? આશા રાખું છું કે હંમેશની જેમ તમે હેલ્ધી હશો, સારા હશો. LIFEEisGood ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે નવા દિવસની નવા બ્લોગ સાથેની શરૂઆત કરીએ. મારા તમને જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. દોસ્તો, આશા કરીશ કે મારા બધા બ્લોગની જેમ આ બ્લોગ પણ તમને ગમશે અને આ બ્લોગને પણ તમે સારો એવો પ્રતિસાદ આપશો. દોસ્તો, જો આ મારો બ્લોગ તમને આખો જોયા પછી ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, આજના દિવસની, આજના બ્લોગની શરૂઆત કરીએ. સવાર સવારમાં નિમી નાસ્તાની તૈયારી કરે. નિમી, આજ પરોઠા બનાવીને પરોઠા ખાવાની ઈચ્છા છે. દોસ્તો, આજ પરોઠા ખાવાની ઈચ્છા છે. હવે નિમી મેડમ પરોઠા બનાવે કે હું બનાવે, ઘણા ટાઈમથી ખાધા નથી, લગભગ 15 દિવસ થઈ ગયા છે. નિમી પરોઠા બનાવે છે. હવે કેવા પરોઠા બનાવે તમને આજે ઘણા સમય પછી બતાવીશ. જુઓ દોસ્તો, મારી રિક્વેસ્ટ ઉપર નિમીએ પરોઠા બનાવ્યા છે, ગોળ ગોળ મસ્ત રીતે ઘીમાં શેકીને. એટલે મેં તમને પહેલાં બતાવ્યું હતું ને કે આનું મેન્ટેનન્સ છે, આનું આ રિપેર કરાવવાનું છે. પછી એક અહીંયા છે ને, આ જે મેગ્નેટ છે ને, મેગ્નેટ નીચે છે એટલે ભેજ લાગીને કાટ ખાઈ ગયા છે, એટલે એ કામ નથી કરતા, એનું કરાવવાનું છે. જેક આમ રહેવા જોઈએ ને એમ રહેતા નથી, પણ બંધ થઈ જાય, એ જેકનું કામ કરાવવાનું છે. પછી અહીંયા આજે દેખાય ને આ એ ગેપ વધી ગઈ છે, એટલે એને આને આમ જોઈએ છે, એટલે એની લીધે છે ને આ અડતું નથી, એટલે આને આમ ખસેડવાનું છે. એ આ એક છે, આ ત્રીજું કામ, આ ચોથું કામ. અને પછી આ રૂમમાં છે ને, અમારા માસ્ટર બેડરૂમમાં જો નિમી મેડમ તૈયાર થાય છે. આ માસ્ટર બેડરૂમમાં અમારો આ દરવાજો ખડી ગયો છે, સ્લાઇડર દરવાજો છે ને એ ખડી ગયો છે. અને અહીંથી પેલું એનું લોક છે ને, દેખાય ને પાછળ અંધારું છે, એ નીકળી ગયું જો. એટલે આ મેન્ટેનન્સ જો આખો આખો દરવાજો હલે, આટલું ના હલે, જો આ નહીં હલતો આટલો, આ જો આખો હલે, એટલે એનું મેન્ટેનન્સ છે. આ લોક થઈ જવું જોઈએ, આ એને બદલે આ સ્પ્રિંગ ખરાબ થઈ ગઈ એટલે આ લોક બી બદલાવાનું છે. જો આ લોક થઈ જવું જોઈએ, એને બદલે લોક નથી થતું, એમને એમ સીધું થઈ જાય, એટલે આ બી કરાવવાનું છે. તો આગળ કિચનમાં જે એક જાળી છે ને, મચ્છર ના આવે એની મચ્છર જાળી એ બી નીચેથી સડી ગઈ છે, એટલે એ બી બદલાવાનું છે. એટલે 6-7 કામ થઈ ચડી ગયા છે. એ કામ માટે મિસ્ત્રીને 2 વાર તો ફોન કરેલા, અત્યારે ત્રીજી વાર ફોન કરવો છે. એ ફોનમાં આવે તો ઠીક છે, હવે નકર બીજા કોઈને શોધવો પડશે, કારણ કે એકવાર કારીગરનું તો એવું છે કે આવે તો આવે, નકર ના આવે. તમારી કિસ્મત સારી હોય તો તરત જ આવી જાય, નકર ના આવે. અને અત્યારે દિવાળી પછી મોટાભાગના કારીગરો પોતાના ઘરે ગયેલા છે, એટલે લેટ આવશે. અને પાછું અમારે પાછું બહાર જવાનું છે, એ પહેલાં તો આ બારીનું તો પહેલાં કરાવવું જ પડશે, કારણ કે નકર ધીરે ધીરે એની જાતે ખુલી જાય તો તકલીફ પડે. અને બીજું છે ને દોસ્તો, નિમી છે ને મોદી કેરનું કરે છે, એટલે મોદી કેરનું અમે સામાન મંગાવેલો અને દિવાળી ઉપર છે ને ઓફર હતી. આ બેગ આવેલી છે, ડફર બેગ. આ ડફર બેગ છે, પોલીસ કંપનીની છે અને ઓનલાઈન ભાવ છે ને 3500 જેવો છે અને આમાં 4000 લખેલો છે. 800 રૂપિયામાં પડી. તમે 800 રૂપિયા ભરો તો આ તમને બેગ આવે અને 3000ની ખરીદી કરવાની. 3000ની ખરીદી કરી, જો આ પેકિંગમાં બેગ આવી હતી. છે ત્રિફલા, આ કેલ્શિયમની અને આ ટર્મરિકની, આ ગાર્લિક પર્લ છે. એ અમે બંને થોડું કોલેસ્ટ્રોલને લીધે ખાઈએ છીએ. આ સાબુ છે, સાબુ એના
Liquid 5 in 1 liquid.
આ 5 in 1 liquid એટલે શેને માટે છે?
કપડાં ધોવા.
કપડાં ધોવા માટે 5 in 1 liquid છે. અને આ છે ને ફર્નિચરને એવું બધું સાફ કરવા માટેનું છે.
હા. હા, ચીકણો હોય ને, ચીમની છે.
એટલે ચિકાસવાળું જે હોય ને, ધારો કે આ ચીમની છે, પછી ક્યાંક ચિકાસવાળું ઢોરાણું હોય તો એ બધું સાફ કરવા માટેનું છે માઇટી ક્લિનિંગ.
આ બાથરૂમ ધોવાનું. એટલે
આ બાથરૂમ ક્લીનર છે અને આની આ વસ્તુ થોડીક સસ્તી છે અને સારી આવે છે.
પેડ.
આટલી વસ્તુ દોસ્તો 3000માં અમને પડેલી છે. આ બધી બતાવીને અને પેલી 800 રૂપિયાની બેગ. નિમી એની જાતે મોદી કેરનું કરે છે. આ કોઈ એડવર્ટાઈઝ નથી કરતા, કારણ કે અમે એ ખુદ પોતે ક્યાંય એડવર્ટાઈઝ નથી કરતી. જે કોઈ સામેથી આવે ખબર છે એનો ઓર્ડર લઈએ અને કાં ઘર માટે વાપરીએ બસ. દોસ્તો, હું તમને કહેતા ભૂલી ગયો કે આજે અમે છે ને સોફા ક્લીનરવાળાને બોલાવેલા. એકચ્યુઅલી દિવાળી પહેલાં કરાવવાના હતા, પણ એની પાસે સમય નહોતો અને આ સારો છે એટલે મેં દિવાળી સુધી રાહ જોઈ છે. તો જુઓ, આજે સોફા ક્લિનિંગ આપણે જોઈએ. આ પહેલાંની કન્ડિશન તમે જુઓ, સાફ કર્યા પછી ને પછીની સાફ કેવી રીતે કરીને એની કન્ડિશન જોજો. જો આ રીતે પેલા વેક્યુમથી સાફ થાય છે, વેક્યુમથી કચરો ખેંચે છે. આપણા કરતા ઘર કરતા તો હેવી ડ્યુટી વેક્યુમ ક્લીનર છે, હેવી ડ્યુટી છે ને ઘર કરતા.
દોસ્તો, જો આ જે ડાઘ છે ને એ પોતું કરીએ ને ત્યારે જે માથામાં તેલ લાગેલું હોય ને એનો ડાઘ છે અને થોડો કલર બી ઝાંખો થઈ ગયો છે. હવે આ ડાઘ અત્યારે તમે જુઓ અને સાફ કર્યા પછી હું તમને બતાવીશ ત્યારે જોજો કેટલો ફેર પડશે ને તમને ખબર પડશે. આ પાણીના ડોલમાં ગરમ પાણી છે, મેં એને ગરમ પાણી કરીને આપેલું છે અને એની અંદર છે એ બે કેમિકલ મિક્સ કરે છે ધોવા માટે. એ કેમિકલ મિક્સ કરી અને શું કરશે આપણે આગળ જોઈશું. જો આ બીજું કેમિકલ એને નાખ્યું, પહેલાં કંઈક એસિડ પ્રકારનું નાખ્યું અને પછી બીજું કેમિકલ નાખ્યું અને જો હવે એ કરી અને આ રીતે આખા સોફાની અંદર કરે છે. આખા સોફાને આ રીતે ભીનો કરી દેશે ફૂલ, કારણ કે મેં આ 2 વર્ષ પહેલાં ધોવડાવેલા એટલે મને ખબર છે શું કરે શું નહીં. અને આ રીતે આખો સોફો ભીનો કરી અને મસ્ત રીતે સાફ કરશે. પહેલી વાર આવ્યો ત્યારે તો મને એવું લાગ્યું કે આ મારો સોફો બગાડે નહીં તો સારું, કારણ કે પાણી અંદર જાય એટલે આપણે બીક લાગે ને. પણ ના ના, એવું કશું જ નહીં થાય. તમે આગળ જોશો ને એટલે બધું પાણી એવી રીતે ખેંચાઈ જશે ને એકદમ ડ્રાય થઈ જશે. ફક્ત ખાલી એને 6 કલાક માટે સુકાવા દેવા, બેસવાનું નહીં અને પંખા ચાલુ રાખવાના, બસ એટલું છે. હવે એ છે ને ત્રીજું કેમિકલ છાંટે છે, સોફા ઉપર સ્પ્રે કરે છે. હવે કયું કેમિકલ છે ખબર નથી. એણે આખા સોફામાં કેમિકલનો સ્પ્રે કરી અને જુઓ ફીણ ફીણ કરી નાખ્યા છે. બધામાં બ્રશિંગ કર્યું છે, એક એક જગ્યાએ એને છોડી નથી, બરાબરનું ઘસી ઘસીને સાફ કરે છે. એટલે હું છે કે આ 3 કેમિકલથી બધા ડાઘા જતા રહેતા હશે એવું લાગે છે. અને છેલ્લે બધું થઈ જશે ને પછી વેક્યુમ ક્લીનરથી લગભગ ખેંચશે, એટલે બધું જ પાણી આની અંદર જેટલું નાખેલું છે ને એટલે બધું ખેંચાઈ જશે.
હવે જોઈએ આગળ કેવી રીતે કરે. અને આ થોડુંક અલગ રીતે કરે છે. મેં આની પહેલાં 2 વર્ષ પહેલાં કરાવેલા ને ત્યારે થોડુંક અલગ હતું ને મેં પેલો ડાઘ બતાવેલો ને, જો ત્યાં સ્પેશિયલ કેમિકલ અલગથી મારી અને બરાબરનું ઘસે છે. એટલે ડાઘ, કારણ કે ડાઘ એકદમ બેસેલો છે એટલે એને બરાબર ઘસવો પડશે. જુઓ, એ મહેનત કરે છે. અને જો નીચે બી કેટલું પ્રિસાઇઝલી સાફ કરે છે, જ્યાં પણ કેમિકલ ઢોળાય ને તરત જ નીચેથી સાફ કરી નાખે છે. એટલે આનું કામ સારું છે, ચોખ્ખાઈવાળું છે. કારણ કે આ બધા કેમિકલ છે ને, મેં જોયો ને તો ચીકણા વધારે છે, એટલે એને સાફ કરવા જ પડે. જુઓ, એટલું કામ એટલું બધું વ્યવસ્થિત છે, ચોખ્ખાઈવાળું છે અને કમ્પ્લીટ છે. જુઓ, હવે વેક્યુમ ક્લીનરથી જેટલું બધું ભીનો સોફો કરેલો ને બધું જ ખેંચશે અને આનાથી લગભગ 50થી 60% સોફો ડ્રાય થઈ જશે. એનું વેક્યુમ ક્લીનર એટલું પાવરફુલ છે ને, કારણ કે સાઇઝ મોટી છે. મેં હમણાં સક્શન જોયેલું એટલે સક્શન ઘણું પાવરફુલ છે. જુઓ, ખેંચે છે ને બધું જ બારીકાઈથી એક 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 જગ્યા છોડશે નહીં, એ રીતે ખેંચશે. એટલે આ રીતે ખેંચી ખેંચી અને બધું જ પાણી ખેંચી લેશે. આ તો ખાલી પાણી જ ખેંચે ને, તમે ભીનું કર્યું એ ગંદુ પાણી આખું. હવે મિત્રો, અમારી રિક્લાઇનર ચેરનો વારો. જે રીતે સોફા સાફ કર્યા એ જ રીતે ચેર સાફ થશે. અને ચેર તો વધારે ગંદી હશે, કારણ કે ચેરનો ઉપયોગ વધારે થાય છે અને જે જે બી છોકરા આવે ને એ ચેરનો ઉપયોગ પહેલો કરે છે, એટલે ચેર વધારે ગંદી છે અને એ કેટલી સાફ થાય ને એ તમે જોજો. સાચું રિઝલ્ટ તો એમાં જ ખબર પડશે.
જુઓ, એકદમ બારીકાઈથી કામ કરે છે, એક એક જગ્યા છોડ્યા વગર વેક્યુમ ક્લીનર ચલાવે છે દોસ્તો. અને વેક્યુમ ક્લીનરમાં એ પ્રેસ પણ કરે છે, જેથી કરીને ગેપ ના રહે અને સક્શન બરાબર થાય. અંદરનું સક્શન બરાબર વેક્યુમ ક્લીનર પકડે એના માટે પ્રેશર બી કરે છે, જેથી કરીને પાઇપમાં ગેપ ના રહે અને એર સક ના થાય. દોસ્તો, કામ બંને માણસનું સારું છે. આ ક્લિનિંગ એજન્સીનું નામ હિપ્પો સોફા ક્લીનર એજન્સી છે. તમે ગૂગલમાં સર્ચ મારશો તો તમને એનો નંબર ને બધું જ મળી જશે. દોસ્તો, ભરૂચમાં જો કોઈ રહેતા હોય ને એને માટે હું આ રેકમેન્ડ કરું છું. મિત્રો, વેક્યુમ ક્લીનરના સક્શનનો પાવર જુઓ, કેટલું સક્શન છે જુઓ, કેટલા સક્શનથી એ પાણીને સક કરે છે. અને પાણીની અંદર જુઓ કેટલો ગંદકી જાય છે. આખું પાણી કાળું હોય ને એવું લાગે છે. પાઇપ એકદમ વ્હાઈટ છે, ચોખ્ખો છે અને પાણીનો કલર જુઓ ગંદો છે. અને એ તમને બતાવે છે પાણીનો કલર કે અંદરથી કેટલો કચરો ખેંચાય છે. આની સાથે જે કચરો ધોવાયો છે એ સક્શનમાં કેટલો ખેંચાય છે ને એ તમને બતાવે છે. આટલો આટલો વેસ્ટેજ નીકળો, આટલું પાણી નીકળ્યું, આટલું પાણી ખેંચ્યું, કાંઈ બિલકુલ ઝીરો હતું ને પાણી, આટલું પાણી ખેંચ્યું.
હવે ચોપડી પર તમારે ખાલી કરી.
જો દોસ્તો, આ જો પાણીનો કલર જો આખો કલર કાળો થઈ ગયો અને આટલો કચરો નીકળ્યો. આ 2 વર્ષનો કચરો છે અમારા સોફાનો. આટલો કચરો અને આટલી ગંદકી હતી આ 2 વર્ષનો. એટલે આ તો છોકરું નથી એટલે ચાલે, બાકી તો દર વર્ષે સાફ કરાવવું પડે. એટલે આપને ખબર ના પડે એમ એની અંદર બહારથી તો દેખાય નહીં કચરો, પણ જો આટલો નીકળો. જુઓ મિત્રો, આ સીટ, આ સામે દેખાય એ સીટ અને આ અમારી રિક્લાઇનર છે. આ ત્રણેય વસ્તુની સફાઈ થઈ ગઈ છે, સોફા ધોવાઈ ગયા છે. જુઓ કેવા લાગે કોમેન્ટ કરીને જણાવજો. અત્યારે તો ખબર નહીં પડે, ડાઘ તો જૂના હતા ને, જો આ ડાઘ અહીંયા મેં તમને બતાવેલો ને અહીંયા, એ ડાઘ તો જતો રહ્યો એવું લાગે. જુઓ પેલા આખો આખો ડાર્ક હતો, અત્યારે પેલું લાઇટ થઈ ગયો. સાચી ખબર તો એકદમ સુકાશે ને એ પછી પડશે, ધીરે ધીરે સુકાવા માંડ્યા છે. અને આ જો આ પાર્ટ સુકાઈ ગયો છે પણ ભીનો છે, અને આ પાર્ટ હજી વધારે ભીનો છે. અને મસ્ત વેક્યુમ એનું ખેંચતું હતું અને 6 કલાક સુધી યુઝ કરવાની ના પાડી છે. પંખા ચાલુ રાખવાના અને 6 કલાક સુધી યુઝ કરવાનું નથી, એટલે બધું સુકાઈ જાય. અને અમારા પેલા અંદરના ગાદલા છે ને, એ ગાદલા બી સાફ કરાવવાના છે. એ ડ્રાય ક્લીનર કરશે, ખાલી વેક્યુમથી બધું ખેંચશે. એમાં બે પ્રકારનું આવે, વેટ અને ડ્રાય. એટલે હવે જોઈએ, એનું પ્લાનિંગ કરીએ. બહાર જવાનું છે, બહાર જઈને આવીએ પછી કરીએ. તમારા શહેરમાં કેવી રીતે સાફ થાય એ કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે બધાની અલગ અલગ રીત હોય. આ અમારા શહેરની રીત છે. તમારા શહેરમાં સોફા ક્લીનર કેવી રીતે સોફા ક્લીન કરે એ કોમેન્ટ કરીને જરૂર જણાવજો, જેથી કરીને બીજી વાર સાફ કરાવવો હોય તો અમને ખબર પડે. મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે આ મારો નાનકડો બ્લોગ, મારો આ નાનકડો ડેઈલી બ્લોગ તમને ગમ્યો હશે. જો મારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમ્યો હોય તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમે હરો ફરો અને શાંતિ અને સુખપૂર્વક જીવો એ મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.